anjarમાં સરહદ ડેરીની પંદરમી વાર્ષિક સાધારણ સભા તેમજ મિલ્ક ડે કાર્યક્રમ દરમિયાન અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરી anjarના ચેરમેન વલમજી હુંબલ દ્વારા દૂધના ભાવ પ્રતિ કિલો ફેટે આઠસો રૂપિયા કરવાનું વચન આપવામાં આવ્યું હતું, જે વચનનું પાલન પણ કરવામાં આવ્યું છે અને પશુપાલકોને એક સપ્ટેમ્બરથી પ્રતિ કિલો ફેટે આઠસો રૂપિયા મળતા થઈ જશે. આ નિર્ણયથી પશુપાલકોને દર મહિને એક કરોડથી વધુ મળશે, જ્યારે વાર્ષિક બાર કરોડ રૂપિયા વધારે મળશે.
દર વર્ષે ભાવ વધારવાની વાત ક્યાંક ને ક્યાંક તમે લોકો કરો છો, એની વાતે સાચી છે. અત્યાર સુધીના સરહદ ડેરીના પંદર વર્ષના ઇતિહાસમાં એક પણ ખેડૂત કે એક પણ મંડળીએ દૂધના ભાવ વધારવાની માંગણી નથી કરી. સાથે સાથે અત્યારે આપણે ભાવ ફેરનું જે પેમેન્ટ છે એ પણ સમગ્ર જિલ્લામાં કરી અને આ વખતે બેતાલીસ કરોડ રૂપિયાનું પેમેન્ટ થશે. સપ્ટેમ્બરની પહેલી તારીખે આપણે દસ પૈસાનો ભાવ વધારો કરીએ છીએ, એટલે એક મહિને એક કરોડ રૂપિયાનું વધારે ચૂકવણું થશે અને આવતા મહિનામાંથી દસ પૈસાનો ભાવ વધારવા માટે આપણે આનંદપૂર્વક આજે નિર્ણય લઈ છે. ભારત માતા કી જય, જય સહકાર.